તડકો હોમો આવે તો. મારું બીટું પાયલું વાળો પતંગ યાર, તોરે ચીટલો બધો ખેતરમાં. અહીં મેં પાછું ગોઠાયું, ઉતાર લ્યા દે. હવે ફોને મૂકીને જતો રહ્યો હું તો. હા, વિડીયો બની ગયો. ભૂખ લાગી, હવે ખાવા જવું પડશે. આ ક્યાં મારા બેટા?
તો સમજી જે મેં એવું કીધું.
હું સમજી ગયો, પણ હું કહું,
હા,
મને તો યાર કંટાળો આવે, હું તો હવે પૂછે દેવું.
કંટાળો ના આવો,
આ તાપ તો જો,
ધંધો કરવાનો આપણે.
હું તો ઘરે તો ખાવું મારા.
ભાઈ કશું ખાવા છે ઠેકાણા?
કશું નહીં તો ગામમાં જઈશ હું.
આનું ઘરે ગામમાં છે?
માગીશ.
એટલે ભિખારી નહીં તું,
ગોચકાશો નહીં ને?
આબરૂ કોઈ મારી
તો હાથી વહેલા તા.
થોડી બચી એ તો રહેવા દે.
મને ભૂખ લાગી હે.
ભૂખ તો મને લાગી, પણ આ થોડો ધંધો થાય પછી જઈએ ખાવા.
ઓ હા હા હા, ઓ શું કરો?
આ જો એક ઘરે ખાઈ ભાઈ, હું જતો રહીશ હો.
બટાકા વેચીએ હે,
એટલે પતંગ લઈને બેઠા ને બટાકા વેકો હો?
દેખાતું નહીં તાને?
પતંગ તો હારા હો, શું ભાવ વેકો હો?
તો
અરે 70 રૂપિયા કવાડી, તું બંધ થાજો. આ 100 રૂપિયા કવાડી.
એવું હે?
હા હા હા,
અને હું કહું, કોના કેટલા આવશે?
એટલે અમે લેવા નહીં વેચવા બેઠા.
પણ મારે વેકો છે.
એ મશ્કરી ના કરે ને યાર, ભૂખ લાગી એક તો ખાલી ખોટું મગજ ગરમ ના કરે મારું હો.
એટલે મારી માની શોખ ચેવો તો આટલું પતંગ એ ખબર હે?
મને રીત,
ભલે રહ્યો.
સમજો ખાલી આ.
મને બહુ રીત ચડાવે, બહુ રીત ચડાવે.
હું કહું પેલી સ્કીમ અનાઈ ચાલુ કરશું.
ના, મને નહીં કરવી એ લાગે જ જો.
ઓય
મેં રાજો ને બીજું આવે ને નહીં ચાલુ કરીએ.
મને ભૂખ લાગી,
અલા ખાઈ હે શાંતિ રાજ કે યાર, તું તો જેવું કરી
ખાવું હો.
ખાઈ હે.
ઓય, બોલો ને કેટલા આવશો?
હા ભાઈ, આનો એક રૂપિયો ના આવે. હે ના,
નહીં આપો?
અરે નહીં આલો, ચાલો. એક તો ભૂખ લાગી, આલો.
તું જતો રે યાર, ખાય છે પૂછે છે બરાબર નો.
લે પોત આવજો.
નહીં અરે જા,
અરે નહીં લેવું લ્યા. આવી ભાઈ હું કરવા બેઠા છીએ, હરખાવા બેઠા છીએ.
હરખી ચાનું બધું.
જતો રે જવા હે.
લાગી હો.
મારે ભૂખ લાગી હવે.
હું તો જઉં.
જતો નહીં હો. બેસો ન મનો આઈકણ કોક આવશે એનું રાહજો ટોકા પાડે.
હા, થાલિયા લે, મિરચા લે, લીંબુડા લે.
પતંગ
પાતા ભૂલી ગયો.
ભૂલી જાય યાર તું તો. ભાઈ કે મન બોલે હે,
હા હા, પણ બોલવા દો હવે મને યાર. હવે અંદર રાક્ષસ ઉભો થાય.
સારું બોલ હેડ.
એ પતંગ લ્યો, માથું દોડી લ્યો.
બરોબર ને?
હજુ બોલ યાર, આટલું તક ના હોય.
આ પીપુડા લ્યો, 70 રૂપિયા કિલો.
કિલો ના હોય લ્યા.
હા, 70 રૂપિયા પીપુડા.
એમ.
આ પતંગ લ્યો, મેરિયાના પતંગ લ્યો, પતંગ.
એટલે ફાડવાના નહીં, ફાડવા બેઠા હે હોય કણ.
અમે બે ભાઈ હમ ફાડાઈ.
હોવે હમ હે, પણ તું દાંત વાળે હે ઘડીક થાન.
હા, તો હું કરું?
પૂછે થાય એટલે તારા કંટ્રોલ રહેતો નહીં મગજ ઉપર.
એ તો ના રે, ભૂખ લાગે તો હું કરું?
કંટ્રોલ કરવું પડે કે આવું ના ચાલે હો.
સારું હેડો, હવે પેલી સ્કીમનું કરો.
હું શું કહું?
મને ખબર.
તું હા ના ડાયલોગ ભૂલી જાજો ને કે બૈડા ફાડી નાખી તારા. મને શું ખબર, મને શું ખબર વાળી ઘડીએ.
પણ તમે કયો જ ખબર પડે.
ક્યાં કહું રે? હવે આપણે હે ને હું કહું ને એમ જ કરવાનું. શું કીધું?
એ તો પેલી સ્કીમનું જ કહી દો, તમે જ કહો, હું નહીં કહું.
તારે કેવું પડશે?
ગયા તા નહીં.
ધંધો કરવાનો નહીં, પાક નહીં આલો એક રૂપિયા એવું હોય.
ભૂખ લાગી છે, ખવડાવશે જ ખરા ને?
હોય ખવડાવીશ.
તો ભૂખ લાગી મને, પેલા ખાવાનું કરો.
આપણે હવે શું કહેવાનું ખબર હે?
હા.
રૂમાલ નાખો ને પતંગ લઈ જાઓ, રૂમાલ નાખો ને પતંગ લઈ જાઓ.
તો કોણ કે?
શું કહીશ?
મને તો ભૂખ લાગી હે.
ભલે લાજી. શું કીધું?
સારું.
હા રે, નાટક બાટક નહીં કરવાના, ધંધો કરવા આવ્યો અહીંયા. ભાઈ ચાલુ કરે, બૂમ પાડવાનું ચાલુ કર.
તમે તો મારો.
કલેશન મેલીશ નહીં ને તો મારીશ હું. બૂમ પાડે.
શું કહું?
રૂમાલ નાખો ને પતંગ લઈ જાઓ. એટલે બોલ કે હવે ફટાફટ બોલે,
બોલું. હા, રૂમાલ લાગો, મને લઈ જાઓ. કહું પણ.
હરખું બોલ.
એ રૂમાલ લાગો, પતંગ લઈ જાઓ, રૂમાલ લાગો, પતંગ લઈ જાઓ. એ રૂમાલ લાગો, પતંગ લઈ જાઓ.
એટલે આપણે કોઈ મારવાનો નહીં.
તો બોલાવું તું.
હરખું બોલાય, હસીન બોલાય.
એ રૂમાલ લાગો, પતંગ લઈ જાઓ, રૂમાલ લાગો, પતંગ લઈ જાઓ. ગેમ લાયા, ગેમ નવી ગેમ.
હા એમ.
પતંગ નાખો, રૂમાલ લઈ જાઓ.
એટલે રૂમાલ નાખો ને પતંગ લઈ જાય એમ.
રૂમાલ નાખો ને પતંગ ના પતંગ લઈ જાઓ, રૂમાલ નાખો ને પતંગ નાખો, રૂમાલ નાખો ને.
તને તો બોલતા જ આવડતું નહીં. હવે હે મોહન તને મારીશ હો.
સારું સારું, કહી દઉં હવે.
મોહન તો આઈને ભરે હારું પોઠું લેતો તને.
ના, એવું નહીં બોલીશ હવે, હું બોલું.
હરખું બોલતા.
હે રૂમાલ નાખો ને પતંગ લઈ જાઓ, રૂમાલ નાખો ને પતંગ લઈ જાઓ.
અલ્યા મારા બેટા આ શું બોલે જાય હે? રૂમાલ નાખો ને પતંગ લઈ જો. પતંગ વાળા લાગે. રૂમાલ તો હું ઓમ કઈ હાલત નાખી દઉં. જવા દે મને કણ હેડ.
એ રૂમાલ નાખો ને પતંગ લઈ જાઓ, રૂમાલ નાખો ને પતંગ લઈ જાઓ.
પતંગ નાખો, રૂમાલ લઈ જાઓ, પતંગ નાખો, રૂમાલ લઈ જાઓ.
હું નાખવાનું કીધું
અરે હા, રૂમાલ નાખો, પતંગ લઈ જાઓ, રૂમાલ નાખો, પતંગ લઈ જાઓ.
તું એ બધું નહીં કરું. પેલા કંતે પેલું લાકડું ઉભો નહીં, એકમ ફિરકી ચોપતા જા હેડ.
એ તો ચોપી આવું. એ પતંગ નાખો, રૂમાલ લઈ જાઓ, પતંગ નાખો, રૂમાલ લઈ જાઓ. અલ્યા ઉભો રહે, બેસ નહીં, બેસ નહીં. રૂમાલ નાખો, પતંગ લઈ જાઓ, રૂમાલ નાખો, પતંગ લઈ જાઓ.
હા એમ
હે આયા આયા આયા.
શું હે ભાઈ આ બધું? આ બધું શું હે?
પહેલા તો કીધું કે હવે બૂમ પાડશે ને તરત આવશે તોડીને. જો તમારી સ્કીમ સમજાય તો બરોબર.
બરોબર સમજાવો.
આ રૂમાલ હે બરોબર, વજન નહીં ભરવાનો આમાં હોય કે આના પલાળવાનો નહીં.
બરોબર. કશું નહીં. હા
પેલી ફિરકી દેખાય હે, એ વટાડવાની હે, વાહી છૂટો રૂમાલ નાખવાનો.
ઓવે પટાડી દઈએ હું.
લ્યો તાન તમે વટાડી દેહો ને તો તમને આ પતંગ બધા હે બરોબર.
હા સાચું?
અને નહીં ના જઈએ ત્યાં તો 500 રૂપિયા તમારે અમને આપવા પડશે
હા, પેલા 500
સારું હડો,
બરોબર.
લાવજે.
500, હા 500 હાલ તો પેલા.
પણ નાખો તો પેલા.
પેલા પેલા થાય.
હા તો સારું કર્યું, મારે યાદ કરે કાળું
હું તો યાર તને તો પેલો યાર.
લ્યો
ખરો મારો કાળું.
નાખું ને હવે.
હા હવે નાખો આ પાટો હજો.
અરે
હોવે આ પાટે પગ રાખવાનો, પાછે પેલી ફિરકી કુદાડવાની હે.
સારું, તમે જોજો હો હવે.
સારું
એ હા
હારી ગયા. આવો જાઓ, રૂમાલ લેતા આવો ફટાફટ હેડજો.
હા
એટલે તાડી લે.
હા,
500 રૂપિયા જેવો ફાયદો કરાયો.
જીત્યા જીત્યો.
ચાલ હજુ તો શાંતિ રાખ ખાલી.
હવે ભૂખ માટી જીવા
લ્યો તમારો રૂમાલ. જુવાલ તો જતો છે બુડો, ચોય ના જાય રૂમાલ. આવો ચોય ના જાય.
જાય રૂમાલ પાછે ફિરકે ને ફિરકે ને પેલી બાજુ જાય.
તમે નાખીને બતાવજો.
બો નાખું બરોબર,
બકાવા નેકરા તે બતાવીને.
બો નાખું. તમારે 2000 રૂપિયા હાલવા મને.
જાય હો મારા વાલા, રૂમાલ જાય.
એટલે ના જાય રૂમાલ યાર.
અલે જાય
તમે બકાવા આયા હો તો ખાયાજી વ્યાજી મારા 500 રૂપિયા તમે લઈ જલાવો પાછા.
નહીં, એમ ના મળે હો.
ગરમી નહીં કરવાની હો વાલા. તમે રમવા આયા, અમે તમને બોલાવા નહીં આયા.
આવ છો વાતું છે નાટક ચોય
હા તો હું કુદાડી તો બોલો 2000 રૂપિયા હાલવા હે.
લાવ માસે, હું નાખું પેલા.
ચોય માર તો હાલવા નહીં,
લઈ જા, બધા પતંગ હાલ દઈશ.
ચોય માર તો રમવું નહીં આવું. હેજી વ્યાજી 500 રૂપિયા ખોઈ દઉં હું તો.
હા તો ઉપડે હેડો ઘરે, ઘર ભેગા થો.
આયા નાટક કરવા.
નીકળે
એ થયું ગરમી કરે જોયું તે.
તાણે
આમાં તો ભાઈ મગજ એમ ગરમ રાખવું પડે ને ના ગોઠે બધા.
માસે જાય તો નહીં હો, સાચું વાત.
જતો રે લે, હું નહીં બેઠો તો ટેન્શન ના લઈશ.
એટલે ના જાય. આ તો મુકું તમારે નહીં જાય એટલે મેં લઈ લીધો.
ના ના આપણે હવે બીજા બોલાવો.
બે બોલાવું.
માસી ગેમ મારી લાવ્યો, હવે તો મને ભૂખે નહીં લાગતી.
હા, નહીં લાગતી ને?
ના,
હજુ તો જોજો આગળ જઈને તને હબુદી નહીં લાગે.
હા, ખીચું ગરમ થઈ ગયું ને યાર.
હા,
આજે પનીર ટિક્કા શાક બનાવવાનું. હા
આ તો હોટલમાં ખાવા જવાનું આપણે બે.
હા, સારી હોટલમાં જઈએ.
સારું,
500 રૂપિયા હારી ગયો હું તો કમ કોઈક પતંગ એકવા આવ્યું હોય ને તે કે રૂમાલ નાખો ને પતંગ લઈ જો, તે હું તમારી ગેમમાં રમવા બેઠો તો હારી ગયો.
500 રૂપિયા ચાલો ને ખાલી, પછી જીતી એટલે બધા આપણા પતંગ ને.
ઓવા ખાલી 500 રૂપિયા જ આલવાના. હા, પણ તમે રૂમાલ નાખી જ નહીં શકો.
હું નેનો હું પણ મારામાં બહુ તાકાત છે. શું ના નાખી શકું?
એવું હ? હેડો તન મારે જો આબુ હતા.
એ ચાલુ કરજો તું ફટાફટ હેડજે,
અલે યાર કૂતરશો નહીં ને?
ફટાફટ ચાલુ કરજો. પેલા વળ્યા પહાડ.
હા, એ રૂમાલ લાવો, પતંગ લઈ જાઓ, રૂમાલ લાવો.
એટલે પેલો પેલો લાલિયો લાગે હે,
અલે હવે
હું તમારે ગરાક લાવ્યો બે.
લા બરોબર.
સારું કરી લો.
અને તમારે જીનમાં ટોપી લે.
અલે હવે
અમારી તો લઈ જાઓ ને,
ના, હું તો બે ચાર જીન લાવ્યો હું.
એવું હોય તો બરોબર હે. આ ઘરે
તમારે રમવાનું નહીં?
રમવાનું તો હે જ ને.
જો રૂમાલ નાખો ને પતંગ લઈ જાઓ, બરોબર?
રમકતાન
બરોબર.
પણ શરત છે, 500 રૂપિયા પેલા થાહે.
કેવી? હા હા.
આ રૂમાલ નહીં પલાળવાનો કે નહીં વજન ભરવાનો?
હા.
અહીંથી પેલી ફિરકી પડી કે નહીં એરી કુદાડવાની હે, બરોબર?
ઓવે. હા.
આખા ભયાનક તમને મારશે યાર, ત્રણ જણા હું મારું ફરું.
મને મારે યાર
લાવ.
આ પાટો હો, આ પાટાને પેલી મકાને જવાનું.
હા,
લે હળો, 500 રૂપિયા એક જણા પકડાવ. લે ભગવાન,
હા
લે
આ તો રાજી થાય.
હા, લે ના મેળ આવે તમારો.
તમારો નામ એ રાવ. લે રૂમાલ લેતા, રૂમાલ લેતા.
રૂમાલ લાય, રૂમાલ.
તારા હે ના ચાલે હેડ. ના
પણ રૂમાલ
તમે નહીં,
તારું ગજુ હે,
ના જાય.
તમે બધા નહીં ચાલો. હા,
આ રૂમાલ ના જાય.
મમ્મી ચાલીએ.
જતો રે.
ના જાય.
હું કહેતો તો બે જણા
જતો રે લે.
એટલે પણ ના જાય રૂપિયા.
આ બુડા તું પોચો હી. આ હું નાખું યાર.
લાવ 500 લાવ, પેલા 500 લાવો ને.
લાવ, લ્યો લાવ રૂમાલ.
લ્યો તાર
જોજો કાયા તો પેલો જોજે.
અરે કાળો વાઘુ,
હું નાખું તો હાલ જ. મારામાં બહુ તાકાત છે.
કાળો વાઘુ લે, કઈ દેજે.
હવે હાલત પાણી માપી લે એનું રે.
થોડો કાઢી નાખજે પાહો.
હાલ જ નાખું તો એ આય પડ્યો તો.
તારા તાકાત નહીં બેટા, જા રૂમાલ લેતા, રૂમાલ લેતા. ખટા કર કે યાર હેડ, અમારે મોડું થાય. એક તો પૂછ્યો તમારે કાળો.
હવે
હું દાવદા માર્યું
એટલે એ તો થોડું ખાવાનું ઓછું
લે
કારણ કે તાકાત મારા માં બહુ હોય.
પડ્યું હતું, ખાવાનું ઓછું પડ્યું હતું એટલે.
લે, જીતું નું કે હું જીતે?
કામ લે 500.
અલે ના જીતે કો
એટલે એ તો હું ખાઈને આવ્યો ને તો તમને પાછા પાડી દો.
અરે રે 500 ઓછો કરાયા.
હું તમને નથી કહેતો બે જણા તું ના જા હોલે રમવા.
તે કહેતો નહીં રૂમાલ ના જાય એવું.
ઘર ભેગા તો ઘર ભેગા, તમારા કોમ નહીં હોય કણ.
ના મેળા.
એ છોકરો
એટલે પણ હું હા હવે તો જપી જો.
ચમ મારો હો?
એટલે બુડા હેજી વેજી બે હજાર રૂપિયા ખોઈ ગયા હમણાં.
ચકન ખોઈ ગયા?
આ આપલા રમવા જતા.
શું રમવા આવે વગડે?
એટલે હું કહો ને ભાઈ પતંગ લઈને આવે વેચવા.
વગડે?
ઉવે.
હા તે
તે કે રૂમાલ નાખો અને આ બધું લઈ જાઓ.
શું લેજો?
આ પતંગ ને પતંગ બધું લઈ જાઓ એમ કે.
રૂમાલ નાખો, પતંગ લઈ જાઓ.
ઓવે એવી ગેમ લાવ્યો કોક.
એટલે ચોકન નાખવાનો
એક એને કોક પાટો દોરેલો હોય ને પાછી ફિરકી ઊભી કરી નહીં કણ.
એવું એમ?
એટલે આપણે નાખવાનો.
બરોબર.
જો આપણે પેલા 500 રૂપિયા આલવાના.
બરોબર.
અને જો આપણે જીતી જઈએ ને તો એના પતંગ ફિરકી પીપળા બધું આપણું.
હા, ના હોય,
ઓ એવી ગેમ લાવ્યો ભાઈ.
રમવી પડશે મારે.
તે જા રમવું હતો પણ હાચવીને રમજે પાહો હો.
હા હા, તો હાચવી રમે. તમે હેડો મારા રે,
અમે તો પણ હારી જાય યાર, હવે તો પૈસા નહીં એમાં જોડે તો.
પૈસા જ મારા જોડે પડે. હેડો,
જવું હેડો તાન.
જીતવાનું પતંગ.
ઓ જીતવાના. હા,
જોવાના તો જ ને.
ખાલી રૂમાલ જ નાખવાનો ને?
રૂમાલ નાખવાનો પણ રૂમાલ જતો જ નહીં યાર.
નહીં જતો એમ?
ના જતો જ નહીં.
હવે જાહે.
એટલે પાછો શું કે ખબર હા કે હું નાખીને બતાવું ને તો તમારે 2000 રૂપિયા મને આલવાના.
એવું કે એમ ને?
ઓવા.
કશું હતો નહીં. પતંગ લેવાનું તમારે?
ઓવા લેવાના. હા
હેડો હેડો, પતંગ તમને લેવડાવું.
પતંગ નાખવાનો રૂમાલ લઈ જાઓ, પતંગ નાખવાનો રૂમાલ લઈ જાઓ.
અરે
રૂમાલ નાખવાનો હે.
સારું.
રૂપિયા હેજી વેજી તો રવા દે ને.
હે
લાયો લાયો,
લાયો લાયો, હોલ મારો વાલો લાયો.
આવો તો બધા પતંગ અમારે ક્યાં લઈ જવાના હોય.
એમને એમ ના થાય, રૂમાલ નાખો મારે.
પૈસા લઈને આવ્યો તું?
શું કહેતો હતો વિશાલ તું?
હું કહું રમવું થાય રવા દે ને બુડા.
હા, રમવું તો હોય. ના ના, 500 હાલવા હમણાં જ.
નહીં નાખે.
એટલે બુડા હેજી વેજી અમે 500 રૂપિયા તો હારી જઈએ, રવા દે.
એવું હે?
ઓવા કાઠો બહુ પડે જતો જ નહીં બુડા રૂમાલ જ ને.
કાઠું પડે? ના ના, હવે જાહે.
આટલે જઈને અટકી જાય.
હે ભયા, સી રીતના યાર?
હા જો, આ રૂમાલ ખાલી રાખવાનો, બરોબર?
ખાલી ખાલી.
હવે આમાં વજન ભરવાનો નહીં કે પલાળવાનો નહીં, બરોબર?
હા, વજન નહીં ભરવાનો ને પલાળવાનો નહીં, એમ જ ને?
હા, અને વચ્ચે નાખવાનો. આ પાટો દોરેલો હોય, પેલી ફિરકી પડી ને વટાડવાની છે.
હા ભૈયા, પાટો તો દેખાતો નહીં.
અરે એ તો આવી ગયો ને યાર.
એ તો આ છોકરાને પૂંછી માર્યો હોય.
તમે તો જબરા હોય યાર.
અરે ઓનલાઈન તો જહાજ નહીં. હારું આખા જેવા લાગે, ફેલ મોણા લાગે.
હોય આવ પેલ લાગે.
આ તો ફેલ થયો ભગવાન ને તું ફેલી.
એવું એમ? એટલે પણ શરત ચી રીતના એમ કહું? પતંગ અમારા
પતંગ તમારા
બધાય.
હા બધું
બધા તમે નાખી દો, વટાડી દો ને તો, હા ફિરકી વટાડી દો તો બધા પતંગ તમારા.
પેલી છોકરો લેવાનો પતંગ?
હોવે હોવે.
હા લેવાના.
હાલે નહીં જાય, બરોબર? નહીં જાય તો 500 રૂપિયા તમારે હમણાં હાલવાના.
હા હા, હાલવા યાર, 500 હાલવા જ આવ્યો.
પેલા પેલા
લ્યો ને, આ મજૂરને નહીં હાલવું વળી. લ્યો,
ઓલા ઓલા
એટલે રવા દે ને યાર.
હવે ના મેળવે.
પેલા મજૂર વિલેજ પતાડતા ને એમના ઓલે લાવ્યો હતો.
હા એવું થયું.
ના ચાલે.
લે તાણ
ઓમ કે ઓમ.
હવે લાય અમાર
આ પાક તો પેલી પાર.
અને હું જીતી જો 500 મને પાછા મળશે ને?
500 ના મળે યાર.
એવું કશું વાંધો નહીં. હેડો પતંગ
આરો સામાન હાલ દે અમે.
આ તારી બધું લઈ જાય યાર.
કેટલા હજારનો હોય?
એ આ મેલ દો યાર,
એ શાંતિ રાખ, આપણે જીત્યા નહીં હજુ.
જો પેલા લઈ લીધું. આ
આ બધું અમાર પાસે નુકસાન
એવું નહીં કરવાનું,
લે નહીં લેવું.
આડે.
એવું નહીં કરવાનું. પતંગ ને બધું આપણું જ છે.
આ જો કે આપણું કે
કેમ ના થાય કોઈ આઈ જા.
લે,
રૂમાલ જ નાખવાનો ને, બીજું કોઈ શરત નહીં ને?
હોવા
બીજું કોઈ શરત નહીં.
તારું આખા જેવો ચેવું કે હું નાખી દઈશ. નહીં થાય
આ કાળું બોલ.
હજુ કોઈ મનમાં બીજું હોય તો કહી દેજો પાછા હો.
નહીં નહીં, આ બે ના.
આ બે શરત ને, વજન નહીં ભરવાનો, પલાળવાનો નહીં.
હા હા,
અને આ કેટલા હજારનો માલ છે યાર?
15,000.
15,000 ને એમ?
હા,
અમારે તો 2000 રૂપિયા છે, અમારે કેટલા બધા આવશે પતંગ?
ક્યાં ગમથી આવો?
આ બધી લઈ લેવાનું.
12 ગામના હે.
એવું એમ ને?
હા સારું.
સારું હેડો, જોજો હો તાણ. પાટો દૂર દે ને ભયા.
હા તો તમે રાખો ને પગ, વાંધો નહીં.
એ આ પાટો દૂર બરોબર.
હા બસ બસ.
તું આ બાજુ આવતો છોકરા, આટલે જ નાખવાનો ને.
હવે એટલે
શરત એકવાર કહી દો ને આપણે શું કરવાની આમાં.
વજન ભરવાનો, આમાં પલાળવાનો નહીં.
અને બીજું આ બે જ ને
બે જ મારો બેટો લઈને ના જાય ને કે આપણે તો નુકસાન આવશે એમ કહું.
એટલે ના થાય,
હે
જોજો હો.
આ મેસરા જેવો લાગે.
એવું હે?
ઓ
આટલે આવતો તમે, આટલે આવતા રહ્યો.
એટલે પેલી માં જતો રહી યાર.
પેલી ફિરકી વટાવવાની ખાલી.
હોવે આ ફિરકીરી બરોબર.
સારું હેડો. હા હા,
હે ચાલાક લાગે મને થોડો આયરો.
હા, અરે તોય ચાલક નહીં, મને તો ગોલે જેવો લાગે.
એવું હે? હાવ
હા પેલ લાગે જો તો ખરા.
એટલે એને મોટો જેનું લાગે મને.
એટલે મને તો જો ને કેવો લાગે, હાવ પુના વૈન વગરનો લાગે.
એટલે આ શું કરી હજી તું બુડા?
શાંતિ રાખ ને તું યાર. જોજો ભયા,
હવે લઈ જા. હેડો હેડો, બધું લઈ લો, હેડો
તારા જ નડ્યા, તારા જ નડ્યા હે.
બહુ લે તમે આને બધા દુખી થયો.
ભૂખ લાગી, ભૂખ લાગી, ખા ખા.
મારશો નહીં. આ બધું અમારું ને હવે
તમે ના કોમનું ચાલ દો પાહુ યાર.
પાછું ના મળે યાર.
તમે
આવા છેટા ગળા કરે તમે એવું એમ?
ના હે કોઈ ના કરે. હા
તો આરે ત્રણ જણા ના કરે ને તમે.
એ તો હવે આયા તા રમાડે, અમે હરુપાના થોડો બોલાય.
આ કાળા મગજમાં આટલું બધું મગજ ચોઈ ના આવ્યું એમ કહું.
આને બહુ ચાલે હે.
એવું હે?
હા
મને બહુ એન્ટી લીધે,
એટલે
બંધ થઈ જા તું, બંધ થઈ જા, બંધ થઈ જા કહું.
હું ડિસ્પ્લે વાળો.
કે ગોમનું
બોલે ને એક શબ્દ.
હા મારતા નહીં, મને બહુ રીત ચાલે.
માપમાં રે માપમાં.
માસાઈનું વગું નહીં નાખવું, હું મારી નાખીશ.
ક્યાં ગોમથી આવો ભયા?
બાર ગામના હે.
હે અમે જોઈને આવતો હોય, નીકળવાનું કરો હેડો.
આમ તો થોડી દયા આવી હતી કોઈ પતંગ દોડી આલુ ચગાવવા, હવે તો નહીં હાલવા.
નહીં નહીં લેવું, જાઓ હવે જાઓ.
અરે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, એક મિનિટ, પાઈ બાજજો, પાઈ બાજજો, ઉભા રહો.
હા
એ છોકરો આવ્યો. આ ટોપી અમારી જ કહેવાય હો હવે. હો લાવો,
હેડો.
લો પકડો.
હવે જઈએ હો.
રાજી રાજી ના?
હવે રાજી રાજી રાજી, મજા આવી જઈ.
બસ બસ, જાઓ હો.
હવે જઈએ હવે.
હેડો.
હા,
જાગતા તમે હું કેમ ઉભા હોય કણ હવે?
અમે જવાના જ છીએ, પણ આવી શરતો ના પાડવાની હોય.
હાર જાઓ હળો. એ તો નહીં પાડી હવે.
હા
બધા બધા ફેલ ના હોય, સમજ્યા?
સારું
તું પણ તું મેસરા, હા મને મારે.
લ્યો આ રાખો, તમારા જ છે.
ના, આ તો હું હીરો જેવો લાગે.
હો.
નહીં લાગુ ને, લે લઈ જાઓ હેડો, આમાં નહીં જોતા આવે સાસમાં બસમાં.
લડો, આવજો. આવજો તાણ.
ઉપડો હેડો.
હા.
તમે મને ખોટું મારો, અમે આપણો ચોરીનો માલ નહીં.
લેરા જ નહીં લાજી.
તે મેરે લાજી મને,
પોલીસના દંડા નહીં ખાધા.
પણ મેરે લાજી એવી મને ભૂખ નહીં લાજી.
મને લાજી ભૂખતો.
પણ ચિંતા નહીં, 2000 તો આયા.
બાપા રે, બધું લૂંટી ગયા.
એટલે હોકલ લૂંટી છે, 2000 નહીં આવી ગયા. આ બધું રૂપિયો નહીં આવ્યો.
2000 પેલા ભાડાના નહીં કાઢવાના?
જીવ ભાડું.
ગાડી નું ખાનું.
એ તો ગાડી આપણી જ છે કા.
તારો બા મેલી ગયો તો અહીંયા ગાડી તારી ઉપાડવા હે. રે હું આવું રહ્યો.
લે, મારું બેટું આ વિડીયો ચાલો ઉતરી ગયો. શું કે મારા બેટા, શેનો પ્લાન કે હારે?
પતંગ નહીં વેચાય આપણે ના જાય ને તો આપણે 500 રૂપિયાના જોડે લઈ લેવાના, લઈ લેવાના, બરોબર?
ઉભા રહો તમે. મારા બેટા છેવી ગેમ રમે હે? કોક આવે તો છેતરી જાય ના તો. તમારે વાત હેર્યો ઘડીક. એમને ચો ખબર કે વિડીયો ઉતર્યો અને હું જોવાનું બધું. હાલ જ જવું અને ગોઠવારી અને એવો રૂમાલ નાખું ને એકી ફેરા કર ભેગા. હાલ જ વાદ્યો.
તારા કારણે થયું કાળિયા.
લે લે, એવું ના કરજો હો માસી.
પેલો ભાઈ પાસે માસે માસે ના કરે.
હા.
પેલો ભાઈ પતંગ હાલતો હતો તોય ના લેવા દીધા.
હાલ હવે ઉભો કરો. હા, લે હાલો, અત્યારે હવે મારા બે દિન કરશે કઈ ના મારતા મારતા આવો.
ઓ તારી, તમ પેલું બધું હુનું મિલી નાતા રહ્યો.
શીરું.
પેલા પતંગ ને એવું વેચતા હતા, હું આવ્યો.
આ ચોકડ આવ્યો.
આયો તો તું?
આવ્યો તો.
આવ્યો તો હું પતંગ હાલવા વાત ખબર એમ પેલો.
અરે હોવે પેલો, હા, ઓ ઓ ઓ,
વાહ, હીરો
ચમ તે હુનું મૂક્યું હે?
એ તો બધું વેચી માર્યું.
ચમ?
તાલે રહ્યા.
લેવા વાળા લઈ ગયા.
હા.
અને ગેમ રાખી હતી ને કોક.
સાલી ગેમ રાશી અમે.
પેલા રૂમાલ નાખવાનો ને પૈસા પતંગ લઈ જવાનું.
આવું તો અમને કીધું, કાને કીધું યાર?
હે, મારે રમવું હે.
તમને કને કીધું આવું? એવું હે?
હું બેઠો તો પછી હેલ્યો ખબર હે.
રમાડવાના હવે.
રમાડો ને હવે, મને તો બહુ રીસ ચડી.
હેડો તાન.
એ, પેલા પણ મેં એવું કર્યું. એટલે પણ મેં એવું કર્યું.
મને મારી.
અરે પણ મેં શું કર્યું કે?
ઓય, મારે
તમે મને માર્યો કેમ?
આમાં માસિયાએ મારે ને તે હોર પડી જતા મને.
પણ મને કેમ માર્યો?
એમને મને માર્યો ને મારા માસિયાએ, તે તો ઘરે મારા કાકાએ મને માર્યો.
ઓ બાપા,
તું મને મારી હજુ? હા હા.
ઉપર ઉપર ઉપર.
મને મારી. હા, હું આવું માસી.
ઉપર. મારો. હે બાપા, આ તો ક્યાં મને જ પડી.